આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યું છે. સાત પાંચ બે હજાર બાવીસના રોજ જે લોકસભાનું ઇલેક્શન હતું તેમાં ખાસ કરીને ઘણી ગંભીર બેદરકારી જોવા મળી છે અને બેદરકારીના કારણે ઓછું મતદાન થયું છે, એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. જે અધિકારીઓને જે કામગીરી કરવામાં સોંપી હતી, જે કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપી હતી, તેઓની ઘણી બેદરકારી જોવા મળી હતી. ખાસ કરીને જ્યારે મતદાન મથકો પર લોકો જ્યારે ઉમટી પડ્યા કે જે કલેક્ટર સાહેબે જનજાગૃતિ અભિયાન ચલાવ્યું હતું ત્યારે વધુમાં વધુ મતદાન કરો, ત્યારે વધુમાં વધુ મતદાન માટે લોકોની લાંબી લાંબી કતારો લાગી હતી. પરંતુ જે મંડપની વ્યવસ્થા હોવી જોઈએ, જે ખુરશી ટેબલની વ્યવસ્થા હોવી જોઈએ, સાથે જે પાણીના જગની વ્યવસ્થા હોવી જોઈએ, ઓઆરએસની વ્યવસ્થા હોવી જોઈએ, આવી તમામ વ્યવસ્થાઓ જે કલેક્ટર સાહેબે સૂચના આપી હતી, છતાં પણ જે કહેવાય છે વ્યવસ્થામાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓની બેદરકારી જોવા મળી હતી, તેના કારણે મતદાન ઓછું થયું છે. સાથે જે કહેવાય છે કે કેટલાક લોકો તો એવા પણ છે કે મતદાન મથકો પર પહોંચ્યા ત્યારે તેઓના મતદાનમાં નામ નહોતું, ઘણા લોકોને તો મૃત જાહેર કર્યા અને ઘણા લોકો જ્યારે જ્યારે મતદાન મથકો પર પહોંચ્યા ત્યારે કેટલાક લોકો તો મતદાન કરી ગયા છે તેવું જાણવા મળ્યું. એટલે ઘણી ગંભીર બેદરકારી છે. આ ઇલેક્શન જે કરવામાં આવ્યું છે, પરંતુ નિષ્પક્ષતાથી જે ઇલેક્શન થવું જોઈએ, સાથે જે ઘણી લોકોની જે બેદરકારી છે, આવા બેદરકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગ સાથે આજે રજૂઆત કરી છે. અને અમને વિશ્વાસ છે વડોદરા શહેરના કલેક્ટર પર કે ચોક્કસથી આવા ચૂંટણી અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, જેની જેની બેદરકારીઓ છે, આવા તમામ લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.